નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત સિવિલ હોસ્પિટલ નડિયાદ ખાતે વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. અત્યારે આપ જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત નડિયાદ જિલ્લાની અંદર સિવિલ હોસ્પિટલ ખાતે કેટલીક વેકન્સી આપ જોઈ શકો છો. સૌપ્રથમ છે કે આ સંસ્થા દ્વારા એક વોક ઇન ઇન્ટરવ્યૂ યોજવામાં આવશે, જે 24/6 અને 30/6 દિન 7 સુધીમાં આપને આરોગ્ય સાથી પોર્ટલ પર જે આપેલ લિંક છે તેના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઉં છું. સૌપ્રથમ છે ઓટી ટેકનિશિયન છે, તે એક જગ્યા છે, તેની 14,500 પગાર આપવામાં આવશે, 40 વર્ષ વયમર્યાદા છે અને સરકાર માન્ય ઇન્સ્ટિટ્યૂટમાંથી આપને આઈટીઆઈ ફિટ કોર્સ ઉપરાંત ઓર્થોટિસ્ટનો તરીકેનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ ઓર્થોટિસ્ટ ટેકનિશિયનનું રજિસ્ટ્રેશન અને મૌખિક ઇન્ટરવ્યૂ 25/6ના રોજ સવારે 10 કલાકે તેમજ ડોક્યુમેન્ટ સાથે આપને હાજર રહેવાનું રહેશે. વિડીયો લેટ બનવાના કારણે આ તારીખ જતી રહેલ છે, પરંતુ ત્યારબાદ જે સાયકોલોજીસ્ટ છે, ઓપ્ટોમેટ્રિસ્ટ છે, સ્ટાફ નર્સ છે, ઓટી ટેકનિશિયન છે, અહીં તારીખ આપેલી છે રજિસ્ટ્રેશન અને મૌખિક ઇન્ટરવ્યૂની તારીખ, પરંતુ આપ જોઈ શકો છો આ જગ્યા નહીં ભરાય ત્યાં સુધી દર માસના પ્રથમ અને ત્રીજા ગુરુવારે ઇન્ટરવ્યૂ યોજવામાં આવશે. તેમજ વેબ પોર્ટલ પર ઓનલાઈન એપ્લિકેશન જે છે એ તો ચાલુ જ રહેવાની છે. અન્ય સૂચના વાત કરવામાં આવે તો માત્ર ઓનલાઈન અરજી જ કરવાની રહેશે. પોર્ટલમાં કઈ રીતે અરજી કરવાની હોય તેના અહીં તબક્કા પ્રમાણે આપેલું છે. આપને સુવાચ્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી અને સોફ્ટવેરમાં અપલોડ કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી અરજી અમાન્ય રહેશે. ઉમેદવાર એકથી વધુ અરજી કરી શકશે નહીં અને 40 વર્ષથી વધુ વયમર્યાદા હોવી જોઈએ. અને આ ઓનલાઈન અરજી કરવાની કેટલીક સૂચનાઓ છે. ક્વોલિફિકેશન આપ જોઈ શકો છો, સ્ટાફ નર્સની અંદર જીએનએમ છે, 12 pass marksheet with GNM last year marksheet with degree certificate હોવું જોઈએ. ઓટી હોસ્પિટલ ટેકનિશિયનની અંદર પણ 12 science diploma in operation theatre અને 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ઓપ્ટોમેટ્રિક્સની અંદર પણ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી સ્નાતક ઓપ્ટોમેટ્રિક્સ અથવા અનુસ્નાતક ઓપ્ટોમેટ્રિક્સની ડિગ્રી ધરાવતા હોય છે. સાયકોલોજિસ્ટમાં master degree in child psychology from any recognise university in India, તો જાણીતી યુનિવર્સિટીની અંદરથી સાયકોલોજી છે એના પર આપની માસ્ટર ડિગ્રી એમએ હોવું જોઈએ, જે બાળ મનોવિજ્ઞાન પર. તો હવે સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video.